તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આજ તો વસૂલી બધી પૂરી કરી નાખવાની ને આજ તો ના થાય ને તો ઉડાડી નાખું બંદૂક. દાદા એ અમે છૂટાલી છે, ખબર હે? દાદાને પકડવા પેલા તો.
ઓવે.
હાલી ફેરે દાદુ અને રમતું ઘરે હતા ને પેલી ફેરે, ખબર હે ને?
ઓવે.
દાદા નક્કી મારવાના હે આપણને.
હજુ એક બાકી રહી ગયો.
પેલો ખાટિયો બાકી રહી ગયો હે, એને તો ભડાકો કરો ના હાલે તો
ઓવે. ઓવે.
સાવ બિયાઈ ગયો આપણા એને, ખબર હે?
ઓવે.
તો ખાટિયાનો વાળો કાઢી નાખું. હા
ઓવે, પેલી વખતે બાકી રહી ગયા આપણે.
હા, થાય હે ને આયો હે, હવે ઉલાડી જ મેલો હે. નામ તો બને થોડું.
હા, રહ્યો ખાટું.
ખાટો
તમે રવડો તમે લે ખરાબ ઉપર.
દાદા મેલ્યા હે
દાદા એ શું કરવા મેં તમે
વસૂતી કરવા.
શની વસૂલી કરવા? વસૂલી બસૂલી ના હોય, આ તો તારના ખરાબ પડ્યા રો.
હાલવાના શું કરવાનું હે?
પૈસા પૈસા નહીં હાલવાના.
એટલે નહીં હાલવાના એમ?
હા, જા તારા દાદાને જી થાતું કરી લેજી, જા ને દાદા તારા દાદાને કહી દેજી.
ધક્કા ના મેલો ખાટિયા, હજુ કહું
અરે જા, ધક્કા નહીં, તારા દાદાને જી થાતું ને એવું કરી લેજી.
પકડ લે, પકડ.
ભીડે ભીડે.
એટલે બંદૂક લઈ લીધી
તમે તમારે બે વસૂલી કરવા બીજા વસૂલી કરવા ઉપડો અહીં જા, તારા દાદાના દાદાને મેલ જેવો અહીં જા પડે.
પણ ખાટું બંદૂક લઈ લીધી છે, પણ આવો હમણાં આવે
એ દાદાના કમણે ભડાકો કરીને તારી તારી બંધો મારી નાખી
ગોળી જ નહીં અંદર.
તો ભલાડી હું મારા ઘરે પડી આયા, મને મારવા આયા.
બંદૂકે પડાઈ લીધી છે ને ખાટિયા જબ્બર માર્યો મન.
તા મને એવો માર્યો હે.
ખાટિયો એક ગોળી હતી એ ભડાકો કરી નાખ્યો, ગોળી પટી ગઈ.
બરાબર હે.
તું છે તો જાવ, ઘરે તો હતો નહીં. વળ્યો રમતુડો, વળ્યો, જો વળ્યો હે.
વળ્યો વળ્યો.
આયો આયો આયો.
બોરે બની ગયું ને મેઠું પાણી આવી.
હે રમતુ, પૈસા
શું હે? શેના પૈસા અને શેની વાત કરો તમે?
પૈસા પૈસા દાદા આલે તઈ.
એટલે શેતરથી કંટાળીને આવું રહ્યો, બોરે ગયો તો એ ઓટો મારવા, બોરે બની ગયો ને મેઠા પાણીનો બંબો ધમધુકાર ચાલુ થઈ ગયો. કોણ
એટલે પૈસા નહીં હાલવાના?
શેના પૈસાની વાત કરો તમે?
દાદા આલે તઈ.
દાદા આલે તો એનો તો બોર બનાવ્યો.
એટલે પૈસા નહીં હાલવાના?
પૈસા નહીં હાલવાના.
એટલે કોલર મિલો પેલા, કોલર મારો છે સમજ્યા, તમારો નહીં.
દાદાના માણસો કના દાદાના
અરે દાદા ના હોય ગમે એના હોય, મારે શું લેવા દેવા ગમે એના હોય. એટલે
હાલવાના કે નહીં તાર? પેલા નહીં હાલવાના પૈસા તારે?
કોલર છોડ પેલા, કોલર છોડ.
પેલા પૈસાનું કે હાલવાના કે નહીં તારે?
નહીં હાલવાના, હાલો જી થાતું એ કઈ નાખો.
તો ઘર કબજે કરવાનું હે રમતું તારું.
એટલે ઘર તારા બાનું નહીં, ઘર મારું છે. ઓય
આજની રાત રહેવું અહીંયા રહી લેજો, કાલ વેલા ઉઠું દાદાના નામે હશે ઘર.
એટલે ઘરે જ રહેવાનો હું દાદા ઈ એના ઘરે રહે હોય અને હમા નહીં રહો ને તો તમે સીધા અડબો થે અડબો થે દાતા છો અણ ફોડે.
કોક કે લે તું
દાદાને લઈ જાય ને તો ઘર અમી રાખશે, તમે દાદા નહીં રાખે તો.
એટલે નહીં અહીંયા તમારા બા ઘર ઊભું કરવા આયા તે તમે અહીંયા ઘર રાખશો.
તો
મેઠા પાણીના બંબા પાડી ગયા તમે, પૈસા લઈ ગયા હો દાદા જોડે.
મેઠા પાણી ના તો પાડે જ ને બંબા છે તો મારું છે એમ પૂરા મેં બનાવ્યું છે એમાં.
એટલે પૈસા નહીં હાલવાના એટલે તને કીધું મળતું નહીં તું.
એ નહીં હાલવાના, નહીં હાલવાના, નહીં હાલવાના પૈસા, નહીં હાલવાના, નહીં હાલવાના પૈસા. આઈ ગયા હે, લે પૈસા આલુ, હેડ આલુ પૈસા હેડ નેહર્યો પૈસા.
આવો તાર રમતું અહીંયા કણ દાદા તો આવો, દાદા તો.
એટલે કનો કોલર પકડે પેલા વિચાર કરતું.
અહીંયા આવો, અહીંયા રમતુડી લેવરા.
એટલે તારા દાદા ને બાદા દાતા હશે હમણાં વાળે ફોડે. આઈ ગયા મારા બેટા પૈસા લેવા ને ઘર લેવા. મોણા જોઈને હાથ નાખો, મોણા જોઈને નક પડ્યા હશો લોબા થઈને. આ નહીં જાવ હવે શેતર જવા દે. શું કે વસૂલી દાદાના માણસો મારે હારે જપશે તો નહીં જ. શેતર ભેગો થવા દે.
દાદા
ચમ હડફામણ ફાયા લ્યા?
રમતુડે અને ખાટીએ બી અને મારે અને બંદૂક ને લીધી ખાટીએ તો
તું મારું નામ ખોઈને આવ્યો હે.
માર્યો, પણ શું કરું, બિયન માર્યા.
અને દાદે પાલ ગયા તા
દાદે તો શેતર રવડે ગયા
અને બંદૂક કની પડાઈ?
ખાટીએ અને ગોળી હતી એ બાતલ કરી.
ઉઠ ઉઠ, ઉભો થા રોમો. હડો એ ચલો. દાદાને શું કીધું?
દાદા શેતર એક ભાઈ કહેતો હતો કે શેતર ગયા હીરે.
પેલા દાદાને ઉઠાઈ લો. આજ ગોમમાં ફરી ફરીને ઘુમેડી ઘુમેડીને મારવાના બધાને,
દાદા તો પોટકો કરવા ગયા હે. ડોશી કહેતી હતી, એક જતી હતી ડોશી.
બધાનો વારો લઈ લઉં.
લે રોમું પહેરાય ને.
એ રોમો, તું ઘરનું કચરા પોતું કર. આ પંખો કર, તારો બાબીલ પર છે.
અરે હરખું પોતું મારજી.
એ પુષ્પા, બંદૂકમાં ગોળીઓ છે ને?
હા દાદા, આ ભડાકો કરું તો.
અરે
હા ભડાકો.
<laughs> ચલો.
ના દાદા, પડતા નહીં.
અરે ચોકણ હે એનું ખેતર બધા જ.
હમણાં આવ્યું.
ચમણા આવ્યું?
હમણાં ભાઈ પેલો કહેતો હતો.
આગળ થા.
ઓય ઓય.
એરા તો રાશા જ નથી હમુડાય, નવડી એડું પડી. જોજો આ પટ્ટન બટ્ટન કેવું થઈ ગયું હે. આ ટાંકો, આ ટાંકો ઈયળાની કોયડા છે, નવડા ફોંડે ફોંડે કરી નાખ્યા. શું કરવાનું કહો હવે? તાર શું થશે બીજું કહો? હવે ઉપરવાળો હાલે સાચું, આપણે કોઈ થવાનું જ નહીં. <laughs> કશું વાંધો નહીં, હેડો જવા દો, જવા દો ટમટમાડ હાલ જ તડક ને તડક, કોઈ વાંધો નહીં. ઉપરવાળો હાલે હાચું.
અરે વળતર.
બોલાવતા જાડિયાને બોલાવતા. ચલો આપણે પેલા કણ એને બોલાવી લે, બોલાવી લે, જલ્દી બોલાવી લે હેડ.
આવજો દાદા હાદે.
ફટાફટ. આજ ગોમમાં ઓટો મારવા દે મને, ભમેડું આજ બધાને.
કેવડા કેવડા ખટ થઈ ગયા છે.
દાદા, દાદાએ હાદવા મેલ્યો હે.
કની હાડવા મેલ્યો?
દાદાએ.
ચમ શું કરવા?
હેડો અહીંયા, હેડો ને હવે.
ચોકણ તમ શું કરવા?
અહીંયા કણ.
શું કરવા?
એટલે પૈસા.
શાના પૈસા નથી આલવાના? પૈસા ઉપર ઉપર જટોડે, એ તો બંદૂક હોય એટલે બીએ છે. જટોડે ના કાપ પડશે હમણે.
લાયો નહીં એટલે પાહા પાવર કરો હો.
હોટ તો આ કોણમાંથી પેલા કોણમાં ભડાકો કરો જટોડે. નેકડી પડી વગર.
એટલે હેડો ને, કીધું નહીં.
કોલર કનો પકડે? કોલર કનો પકડે? કોલર કનો પકડે હે?
રોતર હું બોલ લેતા આવું.
કોલર જટોડે જટોડે તરત ને તરત. આઈજી મોટી વગર દાદુ જોડે નેકળ નેકળ.
ગોમમાં ચાર પાંચ ભમાઈને તને મજા જ આવશે. હેઠા ઘુમેડી ઘુમેડીને મારું.
જાડીયો ખેતરમાં જ છે ને, જાડીયો મને માર્યો.
એટલે મેં તને માર ખાવા જ રાખી લો હે.
હેડો તમે અહીંયા આવતો નહીં મારથી જાડીયો.
ચલો એને હવે મારા સિવાય મેળ જ નહીં આવે. ઉભા રહો જાંબા, તો હમણાં જા.
હા દાદા.
કલિંગ મલિંગ તમે હમણાં જાઓ. એ પુષ્પા તુમારી હંગાથે ગમે ત્યાં ગોતીને લાવો એને.
જાડીયો દેખાતો નહીં, જાડીયો.
લ્યા દાદા મળી ગયો. એટલે આ મોટો કો હડપ સડી ગયો કે શું? શું છે?
જાડીયો જડ્યો.
શું છે?
શું છે?
એ નાળિયેર જો, નાળિયેર જો ફોડું લઈને તને મોણસ મારવા મેં પૈસા લીધા હતા?
દાદા.
મારા મોણસ ને કેમ માર્યો તે?
દાદા મેં ચાણે.
બે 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 સાથી.
બે મારીને તું પૈસા લાય.
બે
એ ઉભા રે, પૈસા લાય, પૈસા લાય.
આરે તાળો મણો હતા. પૈસા તો નહીં કરી.
ઓને મારો, ઊંધો પાડીને મારો હોય કણ બસ મારો, એટલો મારો ને મારો
એ મારી વાત ઓપડો, મારી વાત ઓપડો.
ચાપોટ કે લોબડા.
એ એ ઉભાડો ઉભાડો, માર જવા દો, વાગે જવા દો.
વાગે જ. પૈસા લ્યો ને એટલે બધું વિચારીને પૈસા લેવાય, વિચારીને
દાઢું દુખે દાઢું.
પૈસા લો એટલે વિચારીને પૈસા લે.
ટાકુ પડી ગયું કોનમાં, કોનમાં ટાકુ પડી ગયું.
મારો તમે મારો,
યાદ
લો
યાદ
લંબા રહ્યા ખડે
પકડો એ બે જણા હાથ પકડો તમે.
પકડો ખાલી.
ઉભાડો ઉભાડો, ફાડ્યું ફાડ્યું છૂટી ગયું, ફાડ્યું
મને છોડવા દો કે
ફાળી બોધવા દે ને, ફાળી બોધવા દે.
છૂટી ગયું, ફાડ્યું છૂટી ગયું.
જાડિયાને બંધવા દો.
ફાળી એક આબરૂ છે.
તો ઢોટો
પકડો.
ફાળી બોધે, ફાળી બોધ.
ઢોટો નટો ઈટાડો પગમાં આવ્યો, ઈટાડો આવ્યો, ઈટાડો પગમાં
વારા ફરતી મારો.
લોબર.
25 25 સોળો, 25 25.
આવ્યો. એ ઉભાડો ઉભાડો ઉભાડો, મારશો
મેં શું કીધું તું? એ ઉભા રહો. મેં શું કીધું તું? જો ડર ગયા સમજો ઘર ગયા.
મને ખબર. તમે બીવડાવો હન પાછા વળી કે ડર ગયા તે ઘર ગયા.
મારો મારો
છોડ લોબડા.
એ હાથ પર જાય, હાથ પર જાય,
મન બે છોડી હતી, મારા હાથે છોડી
જો
હાથ પર જાય, એ હાથ પર જાય,
ગઈ.
જો.
અલ્યા હાથ પર જાય, હાથ પર જાય, હાથ પર જાય,
ના વાંધો.
હવે રવા દો, ઉભા રહો.
હાથ પર જાય.
તારું જમીનમાં એન્ટ્રી ના મારતો ગધેડા. જમીન આજથી મારી છે. નેકલ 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 નેકલ
દાદા એવું ના હોય દાદા.
ઉપર જાડિયા.
ઉપર.
ઓપડો જો હવે, ઓપડો હતા તમને જો ઢોળા દાડે ટાળુડિયા ના દેખાડું ને તો મુએ ઢોળા દાડે ટાળુડિયા ના દેખાડું તો મુએ વટનો કટકો નહીં.
અલે તું તો ધમકી આલે. હા
એ વટના ગટકા રાતે નહીં પાલતા ને હર.
ઉપર હેડ ઉભા રહેજો તાર. હવે
આ ખેતરમાં એક ભાજ્યો બેહાર દો આપણે, અને આવે ને તો ભડાકો દઈ દો આવવાની ફેર.
એડે હારા પા જાડિયા
ચલો હવે
કાયદાનો ખોટ શું, કાયદાનો ખોટ રેવું એમ રેજો તમે. હવે તમારે જમ દાદાગીરી કરવી એમ કરો. હવે તમે જુઓ, હવે તમે જુઓ દાડુથી હવે માફિયાગીરી કરવી હે ને એ હવે ના કરી કો. આ તો કાયદાનો ખોટ દાડુ હે. તમે રો, તમે રો, હજુ તમે રો. તું.
ફદુડ્યું, એક ફદુડ્યું ને. હે એ ચિયો હવે ચિયો બંદૂક તારી પડાઈ ગયો મને કે હેડ.
હા દાદા.
કાટિયો.
ખાટું ખાટું આ લેબુ સુહાડી સુહાડી તને મારું. એ ગેગો હા, પેલું તાર બાતલ કાકુ જોઈ ગયું હે?
શેટર શેટર.
તને કેજી કે પેલા બાના પૈસા પકડાઈ દે.
એમ કીધું તા,
દાદાના, દાદાના, ચિયા દાદાના
એમ કીધું દાદાને તો પૈસા જ નહીં આપવા.
એમ કેતું તું.
હું શેતર ને શેતર હંટી જાય.
ઉપર બાપલિયા, ખાટું નું ઘર ક્યાં આવ્યું? ખાટું વેલજી ઓય
અરે ખાટિયો વાયકણ વાયકણ રે વાયકણ હોય. બાર બોલાવ દાદા.
એ ખાટુ ઓય, તારા બાને માણસો ને દીધું શું કરે તી તું?
તારી તારી બંદૂક ભડાકા કર, ભડાકો કરીને મારી નાખી.
કર ભડાકો. ઈ મારા માણસો ને હું ગોળીઓ વગર જ આલું. કર આ
ના આકરું બાકરું તારે ઉડાડી મૂકી જતો રાખે.
અંદર અંદર હેજ નહીં ગોળીઓ
ઉડાડ ઉડાડ. અને તું મને
એ તો મેં મારા ઘરે.
અંદર હેજ નહીં.
મને તું મને તું આડે પકડે
હવે તને તને એ લોબડા તો ને એ
પકડે.
એ મન છોડી ગયો તો દાદા.
હે ઓય બાર લાવ, અહીંયા નહીં મજા આવતી મને. બહાર કાઢો.
એ લોબડા દેતો ને હો.
પકડ પકડ.
ડાકુ ભાઈ હા તાર
શું શું કહેતો હતો પેલું એ બોલ, શું કહેતો તા?
ઈ કે દાદુ બાદુ શું પૈસા આલવાના એમ કહેતી હતી.
કાળ તો ઘણો સારા પણ દઈક તો નહીં.
એ ડાકુ ભાઈ ખાટિયા
હું શું કહું, કોને એવી રીત નહીં મારવો.
એને બંધા
તું લેબુ લેતાય, લેબુ લેતાય,
લેબુ લેબુ જ હું લઈને રવડું
એ લેબુ લાવી દેવી શું મારું ફોટું પાડી નાખશે? હે
તું બધું જાય
દાદા, લેબુ લઈને રવડું.
લા મેલના લોબડા
એમ ખવડાવો.
પથરીની તકલીફ એટલે
બરે
એ ઉભો કર, લેબુ ખા.
એને
ખાટીઓ નો બધા બહુ કે લેબુ ખવડાય. ખા લેબુ,
રાખો બાર
પેલું બંધા ઉપર લ્યું
લેબુ ખા. આ હું કોઈની આબરૂ નહીં લેતો.
ડાકુ ફાઈન ને લે
લેબુ ખવડાવો, લેબુ ખા,
ખાટિયા. હા કર, હા કરે ખાટિયા.
લા લોબડા કહું તો ભાઈ
ડાકુ ભાઈ
ખવડાવો, લેબુ ખવડાવો. ખાઈ જા, આખી આખું ખાઈ જા.
જા.
દાદા બીજું છે.
એવી રીતને હજુ સાય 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 જા, બધું સાય જા, આખી આખું. ના સાવે ને તો બબે બબે બંદૂક છોડો. બીજું છે ને, બીજું ખવડાવો. સાય જાય રહ્યો.
ઉભા ઉભા ઉભા.
પાઘડું છૂટી જાય, આબરૂ નહીં મૂલે તો કોઈની. એવી રીત સમજ્યો?
દાદા કરો ને એસો.
હવે મેં નાખી દે, પાઘડી નાખી દે એની સાઈડમાં.
દાદા ને એસો કરો.
હાલ્યો દો. બીજું એ રે, બીજું લેબુ સુહાડો.
ઉપર કાટ લેબુ કાટ
લાવો.
એ કાઢ દે. કાધો એક નહીં જોજો,
નહીં કાચું
એક સુસી જીજો.
લા
દો મારો દો.
આપો.
રાખો બાર
સુશ લેબુ ના સુએ તો સુધી માથ ને માથ દહીરો.
ઉભા રહો, હું બાઈ લોબડા.
સુશ સુશ દો દો, બે બે દો.
પકડો.
આ કરે લોબડા ખોરાઈજીને વાત કે પાવ.
હવે મને દે દે. લા હરવે તો દે દે, ઉતવાડું દે.
દે. દે.
ખાતો નહીં દે.
બસ એ બસ રવા દે. હવે પૈસાનું પૂછો દે. હું આયા બાના પૈસા ચણાલ છો? હા.
પૈસા તો તમારે આલી દે હો, પણ આ બહુ બધું મૂકવું પડશે.
હા, શેનું મૂકવું પડશે? તારી પાસે ફરી મિલે જ મૂકવું પડશે. હે, પૈસા પકડાઈ દીધી, સમજ્યું ના?
આ તમે માર્યો હે ને
ભેંસો જી તારી
ભેંસ તો વાડે, હું હવે થોડી રાખું હું.
બસ એ ભેંસ પકડાઈ દીધી. આજ સુધી ભેંસ જુએ મારે, સમજ્યો?
બે બે પેસું બે.
વહમું પડશે, ભારે પડશે રે.
પાડ. ચલો હવે બોલે, હવે કની માર્યો તને?
લોબડા તું તો રહેતા.
રમતું એ.
લેબુ ખવડાવીને મારી ગયા હે ને રહેતું. દાદુ ને બધાને ભેગા કરીને તારો વારો લેવાનો રહેતું. હાથ પગ એકેના હાજર રાખવાના નહીં. તારા માણસો ને માણસો રે, તારા માણસો ના એક હાથ પગ નહીં હાજર રાખવા રહેતું હવે રે.
ઓહો, બાતલ પૈસાનું નામ ચમ લેતા ને તમે?
હાલ હતી.
ચમ હાલો એટલે
એટલે હાલો કહું,
મનની મરજી લેવા આયા તીધર તો
ઉતારો. એ દાદા, ઉતારીને હમણાં લઈ લખ સાઈડમાં.
શાંતિ રાખે, બહુ ચડબડ ચડબડ ના કરીશ. ચાણ હાલવાના પૈસા બોલો હળો.
હાલો કીધું નહીં.
ચાણે
આ તમારી ઉતાવળ હોય તો જો અમારે મારા ખેતરમાં એડા રહ્યા લણો અને ગંજમાં ભરાઈને લઈ લો પૈસા.
એટલે તારા બાના નોકર હામી, તારા બાના નોકર છે.
આ માણસો શું કરવાના હતા? મેં તો કીધું કે મારા બાર નોકર છો.
ઉતારો આને. એ પુષ્પા ઉતારો, ઉતારો, ઉતારે. એ તું બાઈક ઉઠાય, બાઈક ઉઠાય.
તમારે કીધું ખરી, તમે બહુ ઉતાવળ હોય તો આ રે ને માણસો લડાઈ ગંજમાં ભરાઈને આવો, 12,000 તમારે લઈ લીજો, વ્યાજ થાય અને બીજા મને આલી જાજો ઘરે.
ચાવી જજી. બાઈક ઉઠાય. બહુ બોલ બોલ કરે, બહુ બોલ બોલ કરે. ચાનું ચડબડ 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 ચડબડ, ચાનું ચડબડ ચડબડ કરી રહ્યું તું. હે
એટલે બાઈકે બાતલ બગડેલું હોય શું તારા જેવું?
એ ઉપર તું દોઢું થવાનું હેડ.
એ પેટ્રોલ નહીં હોય અંદર.
મેલીન ફટાફટ આય.
મેલ દે, વળતો લઈ જા, મેલ દે, ચાવી લઈ લે ખાલી. થઈ ગયો, જવા દે તાર.
મેલ જાય.
એટલે મેં ખાટિયા.
કેટલા લેવાના હતા?
બહાર લઈ ગયા તા વળી અને બીજું વ્યાજ.
હા, ચાણ હાલશો?
હાલ તો નહીં પૈસા, તમે કીધું જ ખરી, મેં હાલ તો બોલ્યો.
બે ચાર વાણ ઝાપોટી દો કોનપટેની અને તગડો બાઈક તો જતું રહ્યું. દઈ દો બે ચાર
મેલ દો દાદા, તમે ચાર હાલવાના હે.
દો.
બોલ બોલ.
હાલવાના તારે બોલ હવે.
કરે કો હાલ નહીં. આ તમારે ઉતાવળ હોય તો જાઓ અહીંયા ખેતરમાં એડા રહ્યા.
દે દે તું દે.
બોલ. હે
મરી જાય, રેવા દે, જવા દે. ઉપર ઉપર.
પાડ આવતું નહીં પાછું હવે પૈસા લીધા વગર.
બાઈક લેવા પૈસા લીધા આવતું નહીં. રમતુડું રમતુડું રમતુડું.
ના ના, એના મનમાં શું સમજતા હશે ઈ? તે ઘરે નહીં તો શેઠ મારી જાય છે. તાણે શું કશું વાંધો નહીં, એને સીધા કરી નાખવા હે.
કને સીધા કરવા દાદા?
એ દાદા, બે બે ભેગા છે, સારું કર્યું. લો, તમારું જ કામ હતું મારે.
શું કોમ હતું?
પેલાને સમજાવો ને હવે એનો કોક કરો.
કની વાત કરો તમે?
જ્યાં હોય ગેંગસ્ટર વાળા ઈ રે, બીજા જ્યાં હોય
વસૂલી દાદાની વાત નહીં કરતો ને તું?
એના હાટુર જ નીકળ્યો હું,
ઓય કરાઈને મારીને ગયા હે.
એવું દાદા?
એના હાટુર જ મને માર્યો હે.
મને મારા દાદા મારે તો બાઈકે પડાવી લીધું.
એ બે બહુ બે વાત થઈ ગયા હે. હવે એનું કોઈ કરવું તો પડશે જ, નકે ચાલશે નહીં.
લેબુ ખવરાય ખવરાય પાછા મારી ગયા હે. એને હવે
તને
ના વેલજી ઈ નહીં, ઈ વસૂલી દાદા જેટલા પાવર નીકળે એટલે એના પેલા માણસો પાવર કરે ચમ.
એ તો ખબર હે મને.
એ બધાના બૈડા ભગાઈ નાખવાના. તમે જુઓ,
એ તો દાદા કોઈ કરવું પડશે હો, ઈ ના ચાલે.
તમે હડો હડો, એ તો હું એનો વેટ કરીને આવ્યો. હડો હડો, તમે જુઓ હું બધું કરું. બાટલ વેલજી, એ દેશી માફિયાને જો ઢેસણે પડાઈ અને માફી ના મગાવ ને તો ફટ કેજી મને તું દાદુ ને.
હા
તું જો, તું જો, આ વટનો કટકો હે.
હા દાદા.
તું જો કાયદાનો ખોટ શું, કાયદાનો ખોટ.
સાચી વાત દાદા તમારી, સાચી વાત દાદા. તો જ ને.
અને મારા શેટર આવીને મારું શેટર કબજે કરી નાખ્યું. મને કે શેટરમાં પગ ના મિલતો. એટલે ટાળે શું ઈ? હું એમ કહું ટાળે શું?
એ ઉઠાવો રમતું ને હવે. એ રમતું નું ઘર આર્યું હે, બહાર કાઢો.
હારી હારી.
આ મારું 500 પાટણ. હા.